આઠસો ચુમ્માલીસ મૂકો.
પાકા પાકા
ચારસો મૂકો.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
પાકા.
આ તો ઉલટા ટોપ છે ભાઈ.
ચારસો ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને? ચારસો ચુમ્માલીસ,
જો ચૌધરી
બરોબર બરોબર, હાલો, સારું છે.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા. એક,
નહીં નહીં, હજી વાર.
તો પિસ્તાળીસ કરો સોનું એના આડે છે વીટી
બે, અઢી વાર, પિસ્તાલીસ, પિસ્તાલીસ, એકાવન,
એકાવન કરો, એકાવન.
હા,
બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર.
એ ક્યાં આવવા દેવાના? ખોટું શું પીવું?
આયા ધ્યાન રાખો.
એક ધારું છે ભાઈ.
પંચોતેર, અઠ્યોતેર, એસી, બાસી, પંચાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો બોલો.
પાંચસો.
એક, એક રૂપિયો, બે, પાંચ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ,
સારું છે ભાઈ,
આપો ચાલે.
પાંચસો ને ચાલીસ બોલવું ભાઈ કોઈને?
સારું છે ભાઈ.
પાંચસો ચાલીસ.
પચીસ ચાલીસ ઉપર આવી આવો બધા.
નહીં આવે.
કલર કીધું ને એ કરતા નબળું છે, પણ વાંધો નહીં, છતાં મૂકી દો. સાતસો સાઠ તમારી ઈચ્છા છે.
સાતસો ને બંડી તારી. સાતસો ને છ્યાસી રૂપિયા, છ્યાસી બોલવું ભાઈ કોઈને? સાતસો છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાસી, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, આઠસો, આઠસો રૂપિયા, આઠસો બોલવું ભાઈ.
હલો બા, સારું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ રૂપિયા, આઠસો સાત બોલવું ભાઈ કોઈને?
સાઈઝ તો જોવો.
આઠસો સાત, ત્રણ વાર રિયાન, આઠસો આઠ.
આઠસો ને સાત.
પચાસ, બાસઠ, ચોરા, ચોરાશી રૂપિયા, સાતસો પંચ્યાસી, સાતસો ને પંચ્યાસી બોલવો, પંચ્યાસી, ત્રણ વાર કરો ભાઈ માનસુભાઈ.
આઠસો ને પંચ્યાસી.
હાલો, આ કોની હતી ભાઈ?
એક મૂકી દો.
આઠસો એક બોલવું ભાઈ કોઈને?
એમ કામ
બે કરો ચોધરીમાં અગિયાર.
બે, અગિયાર,
હાલો, કનુમાં બોલ નહીં. એકવી. હાલો કનો, બોલ, હાલ મને બોલવા.
એકવીસ, આઠસો ને એકવીસ રૂપિયા, એકવીસ,
હાલો, આજ ખાલી જવા તમે.
આઠસો એકવીસ ભાઈ કોઈ હવે? આઠસો ને એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, આઠસો બાવીસ બોલવું ભાઈ કોઈને?
કલર તો જોવો બાબા, સારું છે.
હલો, સારું છે.
બાવીસ રૂપિયા ને ત્રણ વાર એમ.
પેડમાં જોઈ લે તો પાંચ છે મહિનો કોનામાં છે પાંચસો છે.
સાઈઝ તો જોવો, સુપર છે. એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ. સુપર સાઈઝ નો માલ છે.
સાતસો એસી, એસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરા, પચાસ, છ્યાસી, છ્યાસી રૂપિયા, સાતસો છ્યાસી બોલવું ભાઈ કોઈને? અઠ્યાસી, અઠ્યાસી, ચોરાણું, સાતસો ચોરાણું, ત્રણ વાર એમ બી.
સાતસો ચોરાણું એમ બે.
આઠસો ઓલે.
પંચાણું, છન્નું, આઠસો એક, એક રૂપિયો, આઠસો એક બોલવું ભાઈ કોઈને? આઠસો એક, એક રૂપિયો, એક
એક જ સરખું આવશે ભાઈ.
ત્રણ આઠસો ત્રણ રૂપિયા ત્રણ બોલવું ભાઈ ચાર પાંચ છ અગિયાર બાર આઠસો ને બાર બોલવું ભાઈ કોઈ લ્યા આઠસો બાર ત્રણ વાર એમ બે
પાંચ અગિયાર
આઠસો ને બાર રૂપિયા.
આઠસો ને બાર એમપી.
આઠસો બાર.
સાતસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને સાતસો પચાસ સાતસો પચાસ એકાવન
એકાવન એકાવન તમે નાખ્યા?
હા,
હા, મેં દસ ઠોકો.
સાતસો ને એકસઠ એકસઠ રૂપિયા સાતસો એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ એકોતેર એકોતેર રૂપિયા સાતસો એક
બાસઠ બાસઠ એકોતેર કરી નાખો. હાલો દસ નહીં, હજી પાંચ નાખવા પડશે. હવે નહીં નાખો. નહીં નહીં તો પંચોતેર એમ તું ક્યાં નાખો?
પંચોતેર
એક વાર નાખ, એક વાર નાખ.
સાતસો
એકાશી કરો.
હા,
એકાશી.
હા, હવે ભીખા બેન આપી.
હવે તો આંકડો લેવો પડે ઓલો નો એમ નો થાય.
ભલે મારા ભાઈ છે ને,
હવે સાતસો
એ મારા ભાઈ
હવે ભીખાભાઈ ના સારું છે.
ને એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ બાસી
હાલું હાલું.
નાખો.
હા, નાખવા મારે શેઠ કે નાખવાના છે પૂરા પંચ્યાસી છ્યાસી કરો બોલો.
ત્યાસી ચોરાશી છ્યાસી કરી નાખો. છ્યાસી રૂપિયા સાતસો છ્યાસી બોલવો
આના આઠસો
બરોબર
સાતસો છ્યાસી
કરવા પડે.
એની વાત.
સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું સાતસો ને એકાણું
અઠ્યાસી નેવું પૂરા નાખો.
બાણું બાણું હું એક રૂપિયા
બાણું થઈ ગયા
અરે આના આઠસો કરો તમે તો ડુંગળી કાલ આવે અહીંયા.
છે. હાલો કેટલા છે?
બાણું થઈ ગયા સાતસો ને ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
ત્રાણું કરો. હાલો
હા, પછી પાંચ આટલું થવા દો.
છન્નું રૂપિયા સાતસો છન્નું
પાંચ આટું હું થવા દો.
સત્તાણું કરો. હાલો આ પૂરા
સત્તાણું અઠ્ઠાણું નવ આઠસો એક
હા એમ.
આઠસો પૂરા.
આઠસો એક બે ત્રણ ચાર આઠસો ચાર બોલવું ભાઈ કોઈ લ્યા ચાર ત્રણ વાર કનુભાઈ.
બે કરો ચાર લખો.
આઠસો ને ચાર રૂપિયા.
ડુંગળી આવે. હાલો ભાઈ, પાંચ થેલી.
હા, એમ યાર્ડમાં માલ આવે.
હાલો
આઠસો ચાર.
હાલો ભાઈ, પાંચ થેલી.
એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા
ખાલી તો કરો.
ખાલી તો કરતા નથી એવું છે. હવે તેતાલીસ કરો.
પાંચસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા છેતાલીસ
હાલો
એકાવન.
એકાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ ચારસો પાંચ આઠ છ આઠ સિત્તેર પાંચસો બોતેર પંચોતેર સોતેર એંસી છ્યાસી સત્યાસી સત્યાસી પાંચસો સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ છસો છસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા છસો પંદર ને ચાર વાર આરતી એ ભાઈ છસો રૂપિયા છસો હલશે ભાઈ કોઈને છસો
અઠ્યાસી.
ત્રેવીસ ત્રેવીસ.
કેટલા મૂકો ભાઈ?
નમસ્તે.
ભાઈ હેઠેથી ભલો
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બોલ ભાઈ પાંચસો એક એક રૂપિયા બોલ ભાઈ પાંચસો એક એક રૂપિયા પાંચસો એક એક રૂપિયા બોલ ભાઈ એક એક રૂપિયા પાંચસો એક એક રૂપિયા છ ભાઈ પાંચસો બે બે રૂપિયા પાંચસો બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ હવે છવ્વીસ રૂપિયા પચાસ અઠ્યાસી બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો ને પચાસ રૂપિયા
સારું છે કાના.
રવિ
પાંચસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પાંચસો પચાસ પચાસ રૂપિયા
ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉપર સાહેબ
પાંચસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ પાંચસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન એકાવન રૂપિયા બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો એકસો રૂપિયા પાંચસો એકસઠ પાંચ આઠ પાંચ પાંચ આઠ છ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા પાંચસો એકોતેર
આ થેલી લાવો તો ભાઈ, ઉભા રહેજો. આ થેલી,
એકોતેર રૂપિયા પાંચસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
હા, એ લાવો. હા,
એકોતેર રૂપિયા પાંચસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા પાંચસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા પાંચસો તોતેર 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 રૂપિયા પાંચસો તોતેર ને સાતસો ને એકતાલીસ રૂપિયા મૂકો ભાઈ.
સારું છે કાળુભાઈ.
સાતસો એકતાલીસ
હલો હલો હા હલો, થઈ ગયા.
રિયલ એકતાલીસ રૂપિયા થઈ ગયા. હા, સાતસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ. સાતસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ હે સાતસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા સાતસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ.
બેતાલીસ
સાતસો એકાવન એકાવન રૂપિયા સાતસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ.
એ નાસિક પિસ્તાળીસ રૂપિયા છે, હજી આ હો ફેર. હા,
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠા ઓગણ સાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ આઠ સાઠ પાંચ આઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા સાતસો અડસઠ ના પડશો દાદા.
એને ના પાડી.
અડસઠ સાતસો
ના
ના પાડે.
અડસઠ અડસઠ રૂપિયા સાતસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સાતસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલ ભાઈ.
હા, ના પાડે
સાતસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા સાતસો એકોતેર એકોતેર બોતેર બોતેર સાતસો બોતેર બોતેર
દાદા, ના પડે. હા, તો એકોતેર કરી નાખો. તમે ના પાડો તો મને કહી દો. તમે ના પાડો તો મને કહી દો. તમે ના પાડી ને, હા, પંચોતેર કરી નાખો.
હા,
પંચોતેર સાતસો પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ. છોતેર બોતેર એસી એસી રૂપિયા સાતસો એસી એસી રૂપિયા બોલ ભાઈ.
તમે ના પડે, હા, તો એસી કરી નાખો.
સાતસો એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા સાતસો એકાશી
એ લે લે લે.
એકાશી થઈ ગયા. શું છે?
એકાશી રૂપિયા સાત કેટલા
સાસી ઠોકો. હાલો ને, સાસી સાસી
હજી આ આઠસો સુધી ભૂલ નહીં.
છ્યાસી સાતસો ને છ્યાસી છ્યાસી રૂપિયા સાતસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા સાતસો અઠ્યાસી અઠ્યાસી અઠ્યા એકાણું
અઠ્યાસી થઈ ગયા. અઠ્યાસી થઈ ગયા. એકાણું કરી નાખો.
હા,
એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા સાતસો ને બાણું બાણું રૂપિયા બોલ ભાઈ.
એક માલ ઘટશે.
ત્રાણું ત્રાણું
નવ રૂપિયા
નહીં આવે.
રૂપિયા સાતસો ત્રાણું ત્રાણું રૂપિયા બોલ ભાઈ. સાતસો ત્રાણું ત્રાણું રૂપિયા સાતસો ને ત્રાણું ત્રાણું રૂપિયા બોલ ભાઈ.
આખી લેન સામે ખાલી કરવાને
સાતસો ત્રાણું
ત્યાં માય બદલો છે.
બદલો કાંઈ નથી, મારે બોલવું
ત્રાણું સાતસો ત્રાણું ત્રાણું બોલો સાતસો ત્રાણું ત્રણ વાર એમબી
હા,
ભાઈ.
લગડી માલ લગડી. આ તેર થેલી,
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ. ચારસો એ તો
સાચા સાહેબ, સાચા
તેર થેલી છે ટોટલ.
સાચા જ હોય. ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો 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 એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ હજાર ચાલીસ એકસો બેતાલીસ પચાસ બાવન ચોપન ચોપન ચારસો ચોપન પંચાવન છપ્પન સત્તર આઠ એકસો પાંચ ચારસો પાંચ આઠ છ બરોબર અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
એમ છે. એક કરો. હાલો, વાહ ચૌધરી વાહ.
પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બોલ ભાઈ. પાંચસો પાંચસો રૂપિયા પાંચ એક અગિયાર બાર અઢાર ઓગણીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ સાડત્રીસ ત્રણ વાર પિસ્તાલીસ પિસ્તાલીસ લીલો ભાઈ.
અગિયાર અઢાર છત્રીસ હપ લેવી છે.
ભીલો ભીલો ભાઈ.
સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો
હાલો ભાઈ, પચાસ થયેલી.
છસો એસી
છસો એસી લેવા છસો ને એસી એસી રૂપિયા બોલ ભાઈ. છસો એસી એસી રૂપિયા છસો એસી એકા બા પંચાસી છ્યાસી નેવું છ્યાસી પચાસ અઠાર નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું સાતસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ સાતસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ સાતસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ સાતસો ને ઓગણપચાસ રૂપિયા બોલ ભાઈ.
નહીં દાદા, હું નહીં નોંધ રાખજો ઘરે.
સાતસો ઓગણપચાસ ઓગણપચાસ સાતસો ઓગણપચાસ
એક જ સરખું આવે.
પચાસ પચાસ રૂપિયા સાતસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા સાતસો પંચાવન પંચાવન રૂપિયા સાતસો પંચા પંચાવન ત્રણ વાર ખાન સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો એક એક રૂપિયા સાતસો એક એક રૂપિયા બોલ ભાઈ એક બે રૂપિયા સાતસો એક એક રૂપિયા બોલ ભાઈ સાતસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા સાતસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ સાતસો બાવીસ બાવીસ રૂપિયા સબાઈ સાતસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સાતસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ સાતસો ને ઓગણચાલીસ રૂપિયા બોલ ભાઈ સાતસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સાતસો ને પિસ્તાલીસ બોલો ભાઈ કોઈને સાતસો પિસ્તાલીસ ત્રણ વાર એકસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પાંચસો બરોબર પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર રૂપિયા પાંચસો ને બાસઠ પાંચસો ને બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ પાંચસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ને
હા, હાલી જાય, હાલી જાય. ગોંડલા વેસાણા હાથસો માં. એક મી એક આ મંદીમાં હારી છે, હારી હારી. એક સારું ખાલી થવા જો. આપી દો. સારું છે.
અલી રઝા.
છસો રૂપિયા છસો છસો રૂપિયા છસો છસો રૂપિયા બોલ ભાઈ છસો એક એક રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર ચારસો ચોસઠ રૂપિયા છસો ચોસઠ ચોસઠ રૂપિયા છસો ચોસઠ ચોસઠ રૂપિયા
એકાવન એકાવન.
સારું છે, હારું ભાઈ, એકવી થેલી ઉભા ઉભા રહ્યો.
બોલ ભાઈ છસો ચોસઠ
આ ભાગ પાડી ગયો ને.
પાંચ કરો, પાંચ હલો.
પાસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા છસો સિત્તેર સિત્તેર રૂપિયા છસો
આપણા છે. ટોપ માલ છે ભાઈ.
તો એસી કરો એના હોય તો નેવું.
એસી એકાસી નેવું છસો ને નેવું નેવું એકાણું એકાણું રૂપિયા છસો બાણું ત્રાણું સો ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા છસો ત્રાણું ત્રાણું ને છસો ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું સાતસો સાતસો એક એક રૂપિયા સાતસો એક એક રૂપિયા સાતસો એક ને ત્રણ છસો રૂપિયા છસો છસો રૂપિયા બોલ ભાઈ છસો છસો રૂપિયા છસો એક બે પાંચ દસ પંદર
સારું છે. હા, ખાલી સારું છે કનુભાઈ, કોરો માલ છે. કોરા કરો.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ.
એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંચ પાસઠ ગણુભાઈ એકસો ને છસો ને પાસઠ પાંચસો રૂપિયા છસો પાંસઠ પાંચસો રૂપિયા પાંચ
સુપર માલ હો.
હેડે હેડે.
સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છસો ને છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું છસો એકાણું
કાંઈ ન ઘટે માલ.
આવો એક થેલી લાવો.
એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા છસો સત્તાણું બોલવું ભાઈ કોને
સારું છે હો.
સારું નીકળ્યું.
છસો સત્તાણું સત્તાણું ને ત્રણ વાર રિયાન છસો ને સત્તાણું ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક બે બે પાંચ પંદર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ચારસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચારસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન સુડતાલીસ સુડતાલીસ ચારસો સુડતાલીસ ચારસો સુડતાલીસ સુડતાલીસ ને. ત્રણ.
બોતેર સત્તર સાત ચાલીસ બેતા પચાસ બાવન ત્રણસો પંચાસ સાઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ચારસો
ચાર ચાર ને ઓગણત્રીસ
કેટલી થેલી છે?
ચારસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતા પચાસ બાવન ચારસો ત્રેપન ચોપન છપ્પન છપ્પન બે ચારસો છપ્પન ને ત્રણ વાર રિયાન પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એક એક રૂપિયા પાંચસો એક બે રૂપિયા પાંચસો બે બે રૂપિયા પાંચસો બે બે રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો ને પચાસ પાંચસો પચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું છસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર બે છસો પંદર સોળ સત્તર સોળ રૂપિયા છસો સોળ સોળ રૂપિયા બોલ ભાઈ છસો સોળ સોળ રૂપિયા ને.
એ આવો બે બે હાકે રાખો અગિયાર કરો ભલું ભાઈ. હાકો હાકો તમતાર સામે ના બોલે બોલે ગમે એના હોય. બાવન. પચીસ પચીસ એ એમ નો આવે. હાલો બોલે રાખો. માલ છે માલ. માલ છે. હાલો હાલો સારું છે. હાલો કાળો ભાઈ, તમારે નથી.
ઉભા રહેજો ભાઈ, એ હારું. હાલો,
એકાવન કરો. હાલો એક વાર
એકાવન, બાવન,
ત્રેપન. ઈ ભલે ની ગયું.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, એકસઠ
પંચાવન સાઠ. હવે આપી
લીટી મારો ને એક એક લીટી એક
રૂપિયા બોલવું ભાઈ, એકસઠ રૂપિયા,
નહીં, હવે નહીં.
લીટી એક લીટી એક લીટી એક
એકસઠ,
આપો આપો એને આપી દઉં ને.
એક એક ઉભા રહ્યો, એક થેલી લાવજો ઉભા રહ્યો, થેલી લાવો હાલો.
એકસઠ.
હે,
હાલો,
એટલે વેચી નાખી હાલો.
આપડા છે કે એકસાઠ છે ને?
લીટી મારો કાકા.
બાસઠ. હાલો
બાસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ,
બાસઠ કરો. હાલો
લેવું હોય ત્યાં સુધી બોલી જાવ હાલો.
પાંસઠ, છાસઠ, છાસઠ ને
હવે આપજો તમે.
સડસઠ.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર,
એ ભાઈ કાકા
ભૂમિ હવે આવ્યા.
એકોતેર, એકોતેર રૂપિયા, ચારસો એકોતેર.
આ મીડિયમ છે, બધું આવું નહીં નીકળે ને. નહીં નહીં આપણે જોઈ લઈએ આપણે.
હાલો,
હજી ઠલવી દે
હા હા થેલી લાવો.
તમે કરો.
ભાઈ, ઠલવી દે, એક ઠલવી દો. હાલો ભાઈ.
લાવો થેલી.
એકોતેર, એકોતેર, એક બે અઢી વાર, પોણા ત્રણ
એકોતેર થઈ ગયા. જાવ
એક એક જ
વાર.
દઉં ને હવે.
મિનિટ, એક મિનિટ
બોલવો.
બોતેર,
બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એક બે અઢી વાર, તોતેર,
મોટો માલ છે.
ચુમ્મોતેર.
ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, એક બે અઢી વાર, ચુમ્મોતેર ને પંચોતેર.